જય માતાજી મિત્રો, આજથી આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ છીએ લાભ પાંચમના દિવસથી, બરાબર? તો ફૂલ સપોર્ટ કરજો તમે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને બને ને એટલી કોશિશ કરજો વધારેમાં વધારે શેર જાય એવું. ચલો, જય માતાજી. તો મિત્રો, અમે ફાઇનલી આપણા નવી ગાડી લઈને નીકળી જાય છીએ આપણે પીપળી. આગળનો વ્લોગ અમારે કાળુભાઈ તમને બતાવશે, કાળુભાઈના અનુભવ શેર કરશે તમને વર્તો. બોલો કાળુભાઈ, કોક બોલો, બે શબ્દો. તો ભાઈઓ, આમાં એવું કે છે ને કે આ કાળુભાઈ રિયલ ડ્રાઈવર સાઈડ વાળા, આનું નામ પાડેલું એટલે એને નક્કી કરી કે કાળુભાઈ છીએ, કાળુભાઈ કઈ હજુ નક્કી થયું નહીં, તો તમે બે નક્કી કરી લ્યો. અને કા એક હજુ આ અમારા ગામનું નાક એવા બજરંગ બલી. આગળનો મિત્રો તમને અમે બતાવીએ તો એસી આપણા ગાડીમાં ચાલુ નહીં, એટલે એસી તો ચાલુ કરી નહીં આપણે. બધા પૈસા આલે તો એસી નું કામ કરાવીએ. આ તઈ મીડિયમ કાલું અને બે કાલું. મોબાઈલ નવો લાવવાનું નક્કી કર્યું. કયો લાવવાનો? કયો? ચાર લાવવાનો, ચાર લાવવાનો ભાઈ. પેલા થૂંકી લે તો એવું કહી દઉં બંકો. આ બંકો સાઈડ હાલતો નહીં, અમારે લેવી નહીં, કારણ કે એ બંકો તો બંકા બંકા ટકરાય ને લોચો પડી જાય. તો મિત્રો, આપણે અમે ફાઇનલી ચોકણ પીપળી પીપળી પહોંચવા થઈ રહ્યા છીએ. વચ્ચે સીતુડો જોવા મળ્યો અહીં, જો કે અમારે ત્યાં જોવા નહીં મળતો, ચોક ચોક રાતે ખાલી અવાજ જ આવે, બાકી જોવા નહીં મળ્યો હજુ. આ બંકા બધા સીતુડો જોવા તૈયારીમાં કે ઊભું રાખો, સીતુડો તો ઘેર લઈ જવાનો છે.
આગળ વળંક આવે નીકળ વાઘ રે હો બાબા.
વાઘ છે હવે.
વાગે જોવાની મત આવો.
વાઘે લુપ્ત થઈ ગયા છે. લગભગ વાઘ અમારે તો છે આ ખંડેરમાં.
સરપંચનું ઘર સાહેબ.
સરપંચ બંક જો ખાલી સાઈડમાં કરી દે ભાઈ, આ તો યાર.
આ વાઘ જ છે.
વાઘ છે રે, વાઘ આવ્યો વળંગમાં. વળંગમાં વાઘ રહેતો તો વાઘ આવી ગયો અમો. આ સીતુડું.
આવું વાળું બીજું ઉતાર પાહુ વાળું યાર.
પેલા એ તો
ના ના, આમાં પાછું વાળું નહીં.
તો બરાબર વાવ.
જય રામાપીર.
સારું દેખાય હો એ. સારું દેખાય.
તો આ બાજુમાં આવો ને તો રસ્તો બહુ હોકળો, રાગ રાગ આવ્યો, બોબા બોબા ઉપડી ના જાય.
આજની ગાડી તો ચોકડી ના. ભલે નો તો
આ ભાઈ ક્યાં બલેનો પડી પછી કે સોની લાયા, શું કરવા લાયા, કઈ ખબર પડતી નહીં. હલાવતા જ નહીં ઘેરથી ગાડી.
એ સત્સંગમાં જ જઈએ.
સમજ આવી ગાડી?
ભલે નો હોવાના આવીએ, સત્સંગમાં જ જઈએ. ભગવાનના કોમમાં જ નીકળે બહાર.
આપણા પીપળી પહોંચી છે, બૂટ બૂટ પહેરી ઊંઘી ગયા તા. આ તો એ ચમા ઊંઘ આવી જાય આટલી વારમાં. શું રાહુલભાઈ, કોઈ બે શબ્દો કહેવા તમારે?
કોઈ નહીં, હાલ તો રામાપીરના દર્શન કરો.
રોમાપીરના દર્શન કરીને હું માગશો તમે રોમાપીર જોડે?
આજુબાજુ કોઈ ખારું ખાવાનું મળી જાય એવું આવે.
બીજું તો કા તમે એવું માગ્યો રોમાપીર જોડે, એવું માગશો? અને આપણે તો એવું માગવાનું ઉપર બીજી છે ને નવી વરના બરના 100 મહિનામાં આવી જાય ને તો દર્શન કરવા આવી જઈએ પાછા ફેરથી. એવું કેવું થાર વરના આવી જાય ને નવી તો રોમાપીરની દયાથી. તો મિત્રો, રોમાપીરનું મંદિર. તો અહીંયા આપણે બૂટ બૂટ ચપ્પલ પહેરીને લાવ્યા તો અહીં કાઢી દઈશું, કાઢીને પછી આગળ દર્શન કરીશું. જય
હરી.
મંદિર વિશ્રામ ગૃહ આખો. બોલો જય રામાપીર. જો મિત્રો, ફાઇનલ અમે દર્શન અંદર ફોટા પાડવા નતા દેતા, એટલે ફોટા પાડ્યા વગર બહાર આવી ગયા છીએ. બહારથી તમને દર્શન કરાવીએ. લોકેશન બહુ મસ્ત, આમ મગજ શાંત થઈ જાય એવું. મારા મિત્રો બધા આગળ જઈ રહ્યા છે.
બોલો રામાપીરની જય. બોલો રામાપીરની જય. મળીશું બીજા વ્લોગમાં આપણે. રણુજા જઈશું કાં તો દ્વારકા જઈશું ત્યારે. તો મિત્રો, તમે અહીં પીપળી આવો તો આપણે બપોરે માતાજીનો, મતલબ કે રોમાપીરનો પ્રસાદ ચાલુ જ હોય છે. તો તમારે અન્ય ક્ષેત્ર ચાલુ હોય લગભગ 3 વાગ્યા સુધી, તો તમે અહીંયા આવીને પ્રસાદ લઈ જઈ શકો છો. જોઈ લો, બહુ સરસ સુવિધા અંદર, જગ્યા પણ સારી છે. દર બીજે તો હોય જ છે, પણ રોજે રોજ હોય જ છે. જોઈ શકો મિત્રો તમે. જોઈ લો મિત્રો, બહુ મોટી જગ્યા છે વિશાળ. મિત્રો, જો આ ઠેકાણા મગજ આવી ગયું હે. પ્રસાદ લઈ લીધી છે, હવે ચાલુ કરીએ પ્રસાદ લેવાનું. જય રમાપીર.